English. Noun, નામ કે સંજ્ઞા, કોઈ વ્યક્તિ, વસ્તુ, સ્થળ કે ગુણ માટે વપરાતો શબ્દ. પ્રકાર: common noun, proper noun, material noun, abstract noun, collective noun. જેમાં એક, કોમન Noun, જાતિવાચક નામ. જે નામ સમગ્ર જાતિ રજૂ કરે તેને કોમન Noun કહે છે. ઉદાહરણ: બોય, રિવર, બુક, ડોગ. જેમ કે A dog is a faithful animal. Boys are clever. અહીંયા કોમન Noun એકવચન અથવા બહુવચન હોઈ શકે. કોમન નાઉનમાં આર્ટિકલનો ઉપયોગ થઈ શકે. ત્યાર પછી બીજું, પ્રોપર Noun, વ્યક્તિવાચક નામ. કોઈ નિશ્ચિત ઓળખ માટે અપાતું નામ. ઉદાહરણ: મુંજાલ, નીલમ. જેમ કે My name is Munjal. Myself Neelam. અહીંયા પ્રોપર Noun બહુવચન થતું નથી. પ્રોપર નાઉનમાં આર્ટિકલ લાગુ પડતો નથી. ત્રીજું, મટીરિયલ Noun, દ્રવ્યવાચક નામ. ઘન, પ્રવાહી કે વાયુ જેને ફક્ત નિશ્ચિત એકમથી માપી શકાય પરંતુ ગણી શકાય નહીં તેને મટીરિયલ Noun કહે છે. ઉદાહરણ: ગોલ્ડ, મિલ્ક, ઓક્સિજન. જેમ કે Gold is a precious metal. I drink water. અહીંયા મટીરિયલ નાઉનનું બહુવચન થતું નથી. મટીરિયલ નાઉનમાં આર્ટિકલ લાગુ પડતો નથી. આગળ જોઈએ ચાર, એબ્સ્ટ્રેક્ટ Noun, ભાવવાચક નામ. લાગણી દર્શાવતા શબ્દો કે જેનો ફક્ત અનુભવ જ કરી શકાય પરંતુ જોઈ કે સ્પર્શ કરી શકાય નહીં. ઉદાહરણ: નોલેજ, લવ, સાઉન્ડ, પાવર. જેમ કે Knowledge is power. અહીંયા એબ્સ્ટ્રેક્ટ નાઉનનું બહુવચન થતું નથી. એબ્સ્ટ્રેક્ટ નાઉનને આર્ટિકલ લાગુ પડતો નથી. અને અંતે પાંચમું, કલેક્ટિવ Noun, સમૂહવાચક નામ. જાતિવાચક નામના બહુવચનવાળા રૂપને એક વચનમાં રજૂ કરવા માટે વપરાતું નામ જેને કલેક્ટિવ Noun કહે છે. ઉદાહરણ: Class, crew, panel, herd, flock. જેમ કે A panel is taking an interview. Experts are taking an interview. અહીંયા કલેક્ટિવ Noun એકવચન અથવા બહુવચનમાં હોઈ શકે. કલેક્ટિવ નાઉનમાં આર્ટિકલનો ઉપયોગ થઈ શકે. નોંધ: A group of students class, A group of sailors, crew. A group of people, crowd. A group of experts, panel. A group of deer, herd. A group of sheep, flock. આવા જ કોમ્પિટિટિવ પરીક્ષા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.